गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना। हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं। फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते। Hero, Honda, T V S, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी। हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे। तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।
કેસરીયો માહોલ, ધવલ પટેલે ચૂંટણી પૂર્વે આપેલું વચન પાળ્યું, વિપક્ષના ગઢમાં મચાવી હલચલ. વલસાડમાં આપને મોટો ફટકો, ફલધરામાં સાંસદ ધવલભાઈ પટેલ, પ્રદેશ ઉપાધ્યક્ષ અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની હાજરીમાં ગાબડું, ચારસો કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના ફલધરા ખાતે ગતરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વલસાડ અને ધરમપુર વિસ્તારમાં સક્રિય એવા આમ આદમી પાર્ટી, આપ ના ચારસોથી વધુ હોદ્દેદારો અને કાર્યકરો વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા. લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલ તેમજ ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ અને ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં આ તમામ કાર્યકરોએ કેસરીયો ધારણ કર્યો હતો. યુવાશક્તિનો ભાજપમાં વિશ્વાસ. આ પક્ષપલટાની સૌથી ખાસ વાત એ રહી કે ભાજપમાં જોડાનાર ચારસો કાર્યકરોમાં મોટી સંખ્યામાં યુવાનો અને યુવતીઓનો સમાવેશ થાય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશના વિકાસ અને રાષ્ટ્રવાદની વિચારધારાથી પ્રભાવિત થઈને આ યુવાશક્તિએ ભાજપનો સાથ આપવાનો નિર્ધાર કર્યો છે. સાંસદ ધવલભાઈ પટેલ અને ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે તમામ નવનિયુક્ત કાર્યકરોને ખેસ પહેરાવી પક્ષમાં આવકાર્યા હતા. ધરમપુરમાં ભાજપનું પલ્લું ભારે. આગામી સમયમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અને સંગઠનની મજબૂતી માટે આ ઘટનાક્રમ ખૂબ મહત્વનો માનવામાં આવી રહ્યો છે. આમ આદમી પાર્ટીના પાયાના કાર્યકરો અને આગેવાનોના ભાજપમાં જોડાવાથી વલસાડ અને ધરમપુર પંથકમાં વિરોધ પક્ષો માટે મોટો ફટકો પડ્યો છે. ધવલ પટેલનો પ્રહાર.
શ્રી ધારાસભ્યશ્રી અને તમામ ટીમ એમને ખેસ પહેરાવી.
આ તકે ધવલ પટેલે વિરોધ પક્ષના નેતાઓ અનંત પટેલ અને ચૈતર વસાવા પર આકરા પ્રહારો કર્યા હતા.
એ જેઓ ઇન્ટરનેશનલ પ્લેયર છે, ઇન્ટરનેશનલ ખેલાડી છે, તો એમનું
તેમણે જણાવ્યું હતું કે જનતા હવે ભ્રમિત કરનારા નેતાઓને ઓળખી ગઈ છે અને વિકાસની રાજનીતિ સાથે જોડાઈ રહી છે.
હવે હું તમામ મિત્રોને વિનંતી કરું છું કે એ લોકો ડાઇસ પર આવે અને વન બાય વન અહીંયાથી પસાર થાય. તમામ સાથી મિત્રો જે પણ આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત છે એ તમામને વિનંતી કરું.
સાંસદ ધવલભાઈ પટેલે જે કહ્યું હતું તે કરી બતાવ્યું. વલસાડની જનતા વિકાસ ઈચ્છે છે અને ફલધરાના કાર્યકર્તાઓએ સાબિત કરી દીધું છે કે તેમનો ભરોસો માત્ર ભાજપમાં જ છે.
આપણે આપણા બાળકોનું ભવિષ્ય નિર્માણ કરવું હોય તો આપણી પાસે ભારતીય જનતા પાર્ટી સિવાય કોઈ ઓપ્શન નથી. એમના માટે છેલ્લા વર્ષોમાં એમણે આમ આદમી પાર્ટીને ખૂબ જ જંગ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાઈ રહ્યા છે ભાગ્યેશ પટેલ.
અરવિંદભાઈ પટેલ, પ્રદેશ ઉપાધ્યક્ષ ભાજપ અને ધારાસભ્ય ધરમપુર એ જણાવ્યું હતું કે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સબળ નેતૃત્વ અને તેમની લોકકલ્યાણકારી કાર્યશૈલીમાં આજે જન જનને અતૂટ વિશ્વાસ છે.
સાથે સાથે કાર્યકર્તા હતા અને એમને જવાબદારી હતી, એવો પણ આજે ભાજપમાં ભાજપની અંદર જોડાઈ રહ્યા છે.
ભાજપની વિકાસની રાજનીતિથી પ્રભાવિત થઈને જ આજે છેવાડાનો માનવી મુખ્યધારામાં જોડાઈ રહ્યો છે.
કુલદીપ પટેલ અને પ્રજ્ઞેશ પટેલ.
આજે વલસાડ જિલ્લાના ફલધરા ખાતે આમ આદમી પાર્ટીના ચારસોથી વધારે કાર્યકર્તા જે અલગ અલગ હોદ્દા પર આમ આદમી પાર્ટીના જિલ્લાના સંગઠનમાં કાર્યરત હતા, એમણે આમ આદમી પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. એમણે જે નરેન્દ્ર મોદી સાહેબ આપણા ભારત દેશને વિકસિત બનાવવા માટે સંકલ્પ લીધો છે એમની પર વિશ્વાસ રાખીને, સાથે આપણા અમિત શાહ સાહેબ, જેપી નડ્ડાજી, નીતિન નબીનજી, ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબ, હર્ષભાઈ સંઘવી સાહેબ અને સાથે ખાસ કરીને આપણા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ એવા જગદીશભાઈ વિશ્વકર્માજીમાં વિશ્વાસ રાખીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. સાથે સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ અમને કહ્યું કે અરવિંદ કેજરીવાલને આમ આદમી પાર્ટીથી પૂરી રીતે કંટાળી ગયા હતા. જે દિલ્હીમાં આમ આદમી પાર્ટીએ લૂંટ મચાવી અને અલગ અલગ કૌભાંડો કર્યા, ચાહે લીકર સ્કેમ હોય કે શીશ મહેલ સ્કેમ હોય, અનેક કૌભાંડો કર્યા, એનાથી કંટાળી ગયા હતા. અને સાથે સાથે જે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં ગુજરાતમાં આદિવાસીઓને ગેરમાર્ગે દોરતા હતા એનાથી કંટાળી ગયા હતા. અને સાથે ખાસ કરીને મને કીધું કે જે દેવ મોગરા માતાનું અપમાન ચૈતર વસાવાએ કર્યું કે મંદિરનું કેમ શણગાર આપણી સરકારે કર્યું, એનાથી એકદમ વિપરીને કે આપણા દેવ મોગરા માતા આદિવાસી સમાજની સૌથી મોટી કુળદેવી છે, એનું અપમાન ચૈતર વસાવાએ કર્યું, એનાથી પણ કંટાળી અને સાથે આપણા આદિવાસી સમાજનું ભોજન કરાવ્યું એમાં પણ ચૈતર વસાવાએ જે અપશબ્દો આદિવાસીઓ માટે બોલ્યા એનાથી કંટાળીને આમ આદમી પાર્ટીની નીતિઓથી કંટાળીને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અમારા ધરમપુરના લોકલાડીના ધારાસભ્ય એવા અરવિંદભાઈ પટેલ, જે ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશના ઉપાધ્યક્ષ પણ છે, મનહરભાઈ, મહેન્દ્રભાઈ અને પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમ વર્ક તરીકે જે વલસાડ જિલ્લામાં કામ કરે છે એમાં વિશ્વાસ રાખીને આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ચારસોથી વધારે જોડાઈ રહ્યા છે. એ બતાવે છે કે આજે આમ આદમી પાર્ટીમાં કોઈ વિશ્વાસ કરતું નથી ને બધા જ આપણો મોદી સાહેબ પર વિશ્વાસ કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. અને આગળ જતા તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે ગુજરાત વિધાનસભા હોય, એમાં બધામાં જ ભારતીય જનતા પાર્ટીનો મોટો વિજય થવાનો છે અને મોદી સાહેબ પર બધા વિશ્વાસ મૂકવાના છે. ચૈતર વસાવા હોય કે કોંગ્રેસના કોઈ પણ લોકો પર હવે અમારા આદિવાસી યુવાનોનો કોઈ પણ યુવાનો એમની પર વિશ્વાસ મૂકવાના નથી.
गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना। हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं। फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते। Hero, Honda, T V S, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी। हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे। तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।